Ahmedabad શહેરમાં રફતારનો કહેર અટકવાનું નામ નથી લઈ રહ્યો. રોજ નવા વિસ્મય શાહ સામે આવી રહ્યા છે, રોજ નવા તથ્ય પટેલ સામે આવી રહ્યા છે અને રોજ નવા રિપલ પંચાલ સામે આવી રહ્યા છે. નશો કરીને જે રીતે નબીરાઓ બેફામ બનીને વાહન ચલાવે છે એ જોતા એવું લાગે છે કે જાણે આ નબીરાઓને કાયદા કાનૂનનો કોઈ ડર હવે છે જ નહીં. Drink and drive કરીને આ નબીરાઓ ગુજરાતમાં દારૂબંધીના નિયમોના લીરે લીરા ઉડાવીને પોલીસ વિભાગને ખુલ્લો પડકાર ફેંકતા હોય એવું લાગી રહ્યું છે. શહેરના મેમનગર વિસ્તારમાં એક યુવકે પોતાની કાર બેફામ સ્પીડે હંકારી વાહનોને ટક્કર મારતા લોકોને ગંભીર ઇજાગ્રસ્ત કર્યા. કોણ છે આ નબીરો, શું છે આખી બાબત, સમગ્ર ઘટના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે સાત પિસ્તાલીસ વાગ્યાની આસપાસ શહેરના મેમનગર વિસ્તારમાં વિવેકાનંદ સર્કલથી આગળના તરફ જવાના રોડ ઉપર એક કાર ચાલક બેફામ સ્પીડે પોતાની કાર ચલાવી અને સામે આવ્યો હતો અને બેથી વધુ એક્ટિવા બાઇક અને ત્રણ ગાડીઓને ટક્કર મારી હતી. બે વૃદ્ધ અને બાળકો સહિત કુલ ચાર લોકોને પણ અડફેટે લીધા હતા, જેના કારણે તેઓને ગંભીર ઈજાઓ થઈ હતી. આ અકસ્માત જોઈને વહેલી સવારે ચાલવા જતા લોકો અને બાળકોને સ્કૂલે મૂકવા જતા લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. સો મીટરના રોડ ઉપર વાહનોને અને રાહદારીઓને અડફેટે લઈને અકસ્માત સર્જાતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. અકસ્માત સર્જનાર કાર ચાલકને લોકોએ ઝડપી લીધો હતો. અનેક લોકોના આક્ષેપ મુજબ કાર ચાલક દારૂ પીધેલી હાલતમાં હતો. રોડ ઉપર બે થી ત્રણ લોકો ઈજાગ્રસ્ત હાલતમાં પડ્યા હતા, જેથી તાત્કાલિક ધોરણે લોકો તેમની પાસે દોડી ગયા હતા. એકસો આઠને જાણ કરવામાં આવતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને બીજી તરફ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માત સર્જનાર કાર ચાલકના પરિવારજનોને પણ જાણ કરવામાં આવતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગંભીર અકસ્માતને પગલે લોકોમાં પણ ભારે રોષ ફેલાયો હતો. બી ડિવિઝન ટ્રાફિક પોલીસ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાર ચાલકને પકડ્યો હતો. ટ્રાફિક પોલીસના જણાવ્યા અનુસાર કાર ચાલકનું નામ ચિંતન મુકેશભાઈ પરીખ હોવાનું સામે આવ્યું છે. ટ્રાફિક પોલીસ દ્વારા હાલ કાર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા કરવામાં આવી છે. અકસ્માતમાં ચાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. પોલીસ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. દારૂ પીધેલી હાલતમાં હતો કે કેમ તે રિપોર્ટ કરાવવા માટે બ્લડ સેમ્પલ લીધા છે. કાર ચાલકના કહેવા મુજબ ભત્રીજાને સ્કૂલે મૂકવા ગયો હતો. બ્રેકના બદલે ભૂલથી એક્સિલેટર પર પગ આવી જતા આ સમગ્ર અકસ્માત થયો હતો, જેની તેને કબૂલાત કરી છે. ડીસીપી ટ્રાફિકે સમગ્ર ઘટના વિશે મીડિયા સમક્ષ વિગતે વાત કરી છે. સાંભળીએ ડીસીપી ટ્રાફિક નીતા દેસાઈને.
રોજ સવારે સાડા સાતથી આઠની વચ્ચે સોલા ક્રોસ રોડથી વિવેકાનંદ સર્કલ જતા સુધીમાં રોડ ઉપર એક એર્ટિકા ગાડીએ ત્રણ ઊભી રહેલી કાર, ત્રણ ટુ વ્હીલર ચાલક અને બે રાહદારીઓ આટલાને અડફેટે લીધા છે. આ આમાંથી ચાર જણા ઇન્જર્ડ છે, હોસ્પિટલાઇઝ છે.
એક ઇન્જર્ડ ખૂબ ગંભીર હોવાથી અમે મોટી સિવિલ એમને ખસેડવામાં આવ્યા છે. આ જે અકસ્માત કરનાર છે એનું નામ ચિંતન મુકેશભાઈ પરીખ છે. એમને પણ આપણે રાઉન્ડ અપ કરી લીધા છે. ત્યાં ઘટના સ્થળે એફએસએલની ટીમ અને પોલીસની ટીમ પંચનામું કરવા માટે પણ અત્યારે પંચનામું થઈ રહ્યું છે. ત્યાં આજુબાજુમાં સીસીટીવી કેમેરા તપાસ કરી રહ્યા છે કે આખી લાઈવ ઘટના જો જોવા મળે તો એની સ્પીડ અને એ પણ અમે તપાસમાં એનું પણ તપાસ કરી શકીએ. આ જે ઘટના બની છે એ ઘટનામાં અમારી પાસે જે હોસ્પિટલોમાંથી વર્દી આવી છે એ પ્રમાણે ચાર જણા ઇન્જર્ડ થયા છે, કોઈનું મૃત્યુ થયું નથી. પણ ઘટના કઈ રીતે બની, સ્પીડ કેટલી હતી એની તપાસ માટે પણ આરોપીને રાઉન્ડ અપ કર્યો છે. એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે હાલમાં અને પોલીસ ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે.
અચ્છા, એ એવું કહેવાય રહ્યું છે સ્થાનિક લોકોનું કે ભાઈ, આમાં એ ડ્રંક હતો અને એને આ પ્રકારે ઘટનાને અંજામ આપ્યો છે, તો એવું કંઈક આપણે વેરીફાઈ કર્યું છે કે કેમ?
અમે અત્યારે હાલ એનું બ્લડ સેમ્પલ પણ લેવડાવી લીધું છે અને ત્યાં આગળ હાલમાં જે સ્પીડ હતી ને નજરે જોનારા જે હતા એમના પણ અમે નિવેદનો લઈ રહ્યા છીએ.
અચ્છા મેડમ, ખાસ તો કાર ચાલકની પૂછપરછ કરી, એ શું કહી રહ્યા છે? શા માટે આ પ્રકારે સ્પીડમાં હતો અને અકસ્માત સર્જ્યો?
કાર ચાલક હાલમાં તો એવું કહે છે કે મારાથી બ્રેકની જગ્યાએ એક્સિલેટર પર મારો પગ આવી ગયો એવું હાલમાં કહી રહ્યો છે, પણ ખરેખર એ કાર ચાલક કાર ચલાવતી વખતે ખરેખર આવી ઘટના બની છે કે નહીં, અથવા તો આગળથી એની સ્પીડ હતી કે નહીં, એ પણ અમે છે કે નહીં જે એના ભત્રીજાને શાળાએ મૂકવા ગયો તો એ સ્કૂલથી લઈ અને જેટલા પણ કેમેરા આવશે એમાં એની અમે સ્પીડ ચેક કરવાનો પ્રયત્ન કરીશું.
એનું કોઈ બેકગ્રાઉન્ડ સામે આવ્યું કે કાર ચલાવતા શીખ્યો હતો કે વર્ષોથી ચલાવતો?
નહીં, એ વર્ષોથી ચલાવે છે કાર, એની પાસે લાયસન્સ પણ છે, પરંતુ આજે એની સ્પીડ કેટલી હતી એ મહત્ત્વની તપાસ અમે જે સ્કૂલેથી જે accident થયો ત્યાં સુધીના રોડ ઉપર આવતા તમામ સીસીટીવી કેમેરા અમે ચેક કરીશું, જેથી કરીને એની શાળાએથી લઈ જે સ્કૂલે મૂકવા ગયો હતો એના ભત્રીજાને ત્યાંથી લઈ અને એક્સિડન્ટ સ્થળ સુધી જો સ્પીડ વધારે આવશે તો એ પણ અમે એફએસએલમાં એની સ્પીડ માટે પણ અમે મોકલી આપીશું.
मैं थोड़ी देर बात करूंगा ahmedabad
કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે હાલ?
હાલમાં તો હજી એફઆઈઆર ની રાઇટિંગ થઈ રહ્યું છે. હાલમાં એના ગુનાની કલમો ને એ બધું એફઆઈઆર થશે એટલે આપને એની પણ માહિતી અમે આપીશું.
અચ્છા, કે જે લોકો ઇન્જર્ડ થયા છે કે જે લોકોને ટક્કર વાગી છે એમાંથી કોઈ સિરિયસ હોય કે કયા પ્રકારના?
હા, એ ઇન્જર્ડ છે એમાંથી એક વ્યક્તિ વધારે સિરિયસ છે, જેને અમે મોટી સિવિલ મોકલી આપેલ છે અને બીજા ત્રણ ઇન્જર્ડ છે. એ સિવાયના પણ કદાચ હશે તો હોસ્પિટલોમાંથી વર્દી આવશે તો આપને પણ એની અમે સતત અપડેટ આપતા રહીશું.
અચ્છા, સવારના સમયે આ ઘટના બની છે એટલે સ્વાભાવિક રીતે સાત સાડા સાતની આસપાસની વાત છે, તો શું સ્કૂલના બાળકો પણ છે આમાં જે ઇન્જર્ડ થયેલા છે, એવી કોઈ ઇન્ફોર્મેશન કે એવા કોઈ પર્ટિક્યુલર આપની પાસે ઇનપુટ્સ છે ખરા?
ના, હાલમાં તપાસમાં કોઈ બાળકો એક્સિડન્ટમાં ઇન્જર્ડ થયા હોય એવી વાત ધ્યાનમાં આવી નથી.
તપાસ દરમિયાન ધ્યાનમાં આવશે તો આપને જરૂરથી અમે અપડેટ કરીશું. તથ્યવાળી ઘટના બન્યા પછી અમે સ્પીડ ગન કેમેરા આખા ahmedabad સિટીમાં પાંત્રીસથી વધારે લાવ્યા છીએ. એની પહેલાં અમારી પાસે દસેક ઇન્ટરસેપ્ટર અને સ્પીડ માટેના અમારી પાસે વ્હીકલ હતા, પણ એ ઉપરાંત અમે પાંત્રીસથી વધુ કેમેરા સ્પીડ ગનના લાવી અને સ્પીડના કેસો અમે અત્યાર સુધીમાં આટલા વર્ષોમાં ન થવા એટલા કેસો અમે છેલ્લા વર્ષમાં કર્યા છે. સિટીની અંદર હંમેશા વધારે વસ્તી અને વધારે વ્હીકલનું પ્રમાણ રહેતું હોય, સ્પીડ જે સિટીની સ્પીડ છે એ સ્પીડ જ રાખવાની હોય છે. છતાં પણ ઘણી વખત એવું થાય છે કે વહેલી સવારે અથવા તો મોડી રાત્રે સ્પીડમાં ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચાલકો ચલાવતા હોય છે. અમારા સ્પીડ ગન કેમેરા દ્વારા અમે એમની ઉપર સ્પીડ અંગેના પણ કેસો ખૂબ કરી રહ્યા છીએ. આપના માધ્યમથી જણાવું કે સિટીની અંદર જે સ્પીડ છે એ નક્કી કરેલી સ્પીડ પ્રમાણે જ ચલાવવાની હોય છે ગાડી, પરંતુ વધારે સ્પીડ જ્યારે થાય છે ત્યારે આવા અકસ્માતો મોટી મોટા અકસ્માતો સર્જાય સર્જાય છે.
બેન, સૌથી વધારે મતલબ આ જે ઘટનાઓ છે એને અંકુશ લગાવવા માટે તમને એવું લાગે છે કે એક મતલબ એક અભિયાન શરૂ કરવું જોઈએ અને એક એવી રીતના થવું જોઈએ કે આ રીતના જે પણ સ્ટન્ટ કરતા હોય કે પછી જે ઓવર સ્પીડિંગ કરતા હોય અને જે જગ્યાએ સ્પીડ લિમિટ છે તો એને ફોલો કરવા માટેનું લોકોને એક સ્ટ્રિક્ટલી એનું અનુશાસનનું પાલન થવું જોઈએ, એ માટે કંઈક તમારા તરફથી થશે કે કેમ?
નહીં, અમારા તરફથી બિલકુલ અમે જે સ્પીડના કેસો છે અમે છેલ્લા કદાચ કહેવાય ને કે દસ કે પંદર વર્ષમાં નથી થયા, એનાથી ચાર ગણા કેસો અમે સ્પીડના કર્યા છે અને હજી પણ કરતા રહીશું. અને આપના માધ્યમથી કહું કે સિટીની અંદર જે સ્પીડ છે એ લિમિટેડ સ્પીડમાં ચલાવવાનો આગ્રહ રાખવો જોઈએ, નહીંતર પછી અમારા સ્પીડ ગન કેમેરા દ્વારા આપને સ્પીડના કેસમાં ક્યારેક પોતાના વ્હીકલ કે તમારી જે ચલાવવાની સ્ટાઇલ છે સ્પીડમાં એના કારણે તમે અમારા જો સ્પીડ ગન કેમેરા દ્વારા ત્રણથી વધારે ચલણ આવશે તો એના માટે પણ અમે કોર્ટ કાર્યવાહી કરી રહ્યા છીએ. તો એમાં પણ તમે ન આવો એના માટે આપના માધ્યમથી દરેક પબ્લિકને મારી વિનંતી કે સિટીની અંદરની સ્પીડ છે એ નક્કી કરેલી સ્પીડ, એના દરેક જગ્યાએ સ્પીડના બોર્ડ પણ હોય છે, તો નક્કી કરેલી સ્પીડ પ્રમાણે જ ચલાવવાનો આગ્રહ રાખો.
અચ્છા, બીજી એક બાબત એ પણ સામે આવતી હોય છે કે જે બમ્પર હોય છે એના ઉપર જે વ્હાઇટ પટ્ટા હોવા જોઈએ એ પ્રોપર બધી જગ્યાએ વિઝિબલ હોતા નથી, તો આ પણ એક રીઝન હોય છે કે લોકોને બમ્પરનો ખ્યાલ ન આવે અને કોઈક બમ્પર એવા હોય છે કે જે એની એકચ્યુઅલ જે બનવું જોઈએ જે પ્રકારે એવા નથી હોતા, તો આ પણ આઈડેન્ટિફાય કરવામાં આવશે, કારણ કે આ એક મોટી દુર્ઘટના આનાથી પણ થતી હોય છે.
આપ આપે કહ્યું એ પ્રમાણે બમ્પ ઉપરની જે નિશાની છે આઈઆરસી એ ગાઈડલાઈન આપેલી છે, એ પ્રમાણે અમે મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ લખેલું છે. અત્યારે હાલ બધે બમ્પ ઉપર એ જે ગાઈડલાઈન છે એ પ્રમાણેનું એની ઉપર
માર્કિંગ.
માર્કિંગ કરવામાં આવે અને બમ્પ ઉપર જે ઝીબ્રા ક્રોસિંગ છે એ પણ અમે હટાવી લેવા માટે કહ્યું છે. ઝીબ્રા ક્રોસિંગ બમ્પની આગળના ભાગમાં એના પટ્ટા લગાવવામાં આવે. એટલે જે રોડ એન્જિનિયરિંગ છે એની જ્યાં જ્યાં ખામી દેખાય છે ત્યાં ahmedabad શહેર ટ્રાફિક દ્વારા દરેક પોલીસ સ્ટેશન કે થાણા ઇન્ચાર્જ દ્વારા સતત એમના વિસ્તારમાં આ પ્રકારનું જ્યારે જ્યારે જણાય છે રોડ એન્જિનિયરિંગની ખામી, ત્યારે ત્યારે અમે કોર્પોરેશનને લખીએ છીએ અને કોર્પોરેશન એ કામ કરાવી રહી છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.